કેમ છો મિત્રો? વાત કરવી છે ભાગ્યની. ઘણા લોકો એવું કહેતા હોય છે, મારા ભાગ્યમાં હશે થશે. પણ આ વાત મિત્રો સદંતર ખોટી છે. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે, તમારો જન્મ થાય એટલે તમારું ભાગ્ય તમારે જાતે બનાવવાનું હોય છે. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે તમારો જન્મ થાય એટલે તમારા ભાગ્યના પાના ઉપર ફક્ત તમારું નામ જ લખેલું હોય છે. બીજા પાના કૃષ્ણ ભગવાને કહ્યું કે હું કોરા જ રાખું છું, એ તમારા કર્મોથી તમારે ભરવાના હોય છે. મિત્રો, તમારા કર્મોથી તમારું ભાગ્ય બનતું હોય છે. તો મિત્રો, તમારે કેવા કર્મો કરવા જોઈએ કે જેથી કરીને તમારું ભાગ્ય બને? તો તમારા કર્મોની અંદર તમારો સ્વભાવ, તમારી વિચારસરણી, તમે કયા કાર્યો કરી રહ્યા છો, તમે કેટલા ભગવાનની સાથે જોડાયેલા છો, એટલે કે કેટલી તમારી ભક્તિભાવ છે, આ બધાનાથી તમારું એક કર્મ કરતા હો અને કર્મથી તમારું ભાગ્ય બનતું હોય. એટલે મિત્રો, જે કાર્ય કરો એ સારા કરો કે જેથી કરીને તમારા ભાગ્યનો ઉદય થાય. ઘણી વખત ઘણા માણસો કહેતા હોય છે, મારે સુખ શાંતિ સમૃદ્ધિ છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે આટલું બધું કરવા હોવા છતાંય ભાગ્યનું પાનું ફરતું નથી. મિત્રો, તો આનું કારણ એક જ છે કે તમે જે કોઈ પણ કાર્ય કરો, તમારી વિચારશક્તિ મુજબ જે તે કરશો એ તમારું કર્મ પાછું વળીને તમારી જોડે આવીને ઊભું તો રહેશે જ મિત્રો. એટલે ભગવાને જ્યારે તમારા ભાગ્યના નામ ઉપર ફક્ત તમારું જ નામ લખ્યું હોય ત્યારે તમારે કેવી રીતે કર્મો કરીને ભાગ્યના પાના ઉજ્જવળ બનાવવા કે જેથી કરીને તમે એ કાર્ય જ્યારે કોઈ પણ કર્યું હોય તો પાછું વળીને જ્યારે તમારી જોડે આવે તો તમે કહી શકો કે ભાઈ, મેં આંબા વાયા હતા, આજે એનું કેરી ખાવાનું મને ફળ મળે છે. તો મિત્રો, તમારો સ્વભાવ, મેં કીધું એ પ્રમાણે તમારી વિચારસરણી, તમે કેટલા ભક્તિમય છો અને તમે કયા કાર્યો કરો છો, આના ઉપરથી તમારું ભાગ્ય બનશે. મિત્રો, સારા કાર્યો કરતા રહેજો, ભગવાન ચોક્કસ તમારી ઉપર જોશે અને તમારું ભાગ્ય બનતાતું જશે અને તમે અને તમારો પરિવાર સુખી રહી શકશે. મિત્રો, એટલે કર્મો સારા કરજો. Thank you, આભાર.